નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Top Gujarat સમાચાર ચેનલમાં. ચાલો જાણીએ આજના પાંચ મુખ્ય અને મહત્વના કામના સમાચાર. એક, હવે ક્યુઆર કોડ સ્કેન કરો અને મેળવો અનાજ. બે, દસ્તાવેજની કિંમત ત્રીસથી ચાલીસ ટકા વધશે. ત્રણ, મંદીના વાદળો હટ્યા, હીરા બજારમાં તેજી. ચાર, નકલી ખાતર કૌભાંડનું પર્દાફાશ. પાંચ, ખેતમજૂરો સહાયની માંગ સાથે રસ્તા પર. તો આ હતા આજના મુખ્ય સમાચાર. હવે સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તો દસ્તાવેજની કિંમત ત્રીસથી ચાલીસ ટકા વધશે. હાલ દર્શક મિત્રો, ગુજરાત સરકારે મિલકતની સ્ટેમ્પ ડ્યુટી હવે સુપર બિલ્ટઅપ એરિયા પર વસૂલવાના નવા પરિપત્ર બહાર પાડ્યા બાદ વિરોધ શરૂ થયો છે. આ નિર્ણયથી દસ્તાવેજ ખર્ચમાં ત્રીસથી ચાલીસ ટકાનો વધારો થયો છે. સુરતના વકીલોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી આ નિર્ણય રદ કરવાની માંગ કરી છે. વકીલોનું કહેવું છે કે આ નીતિ ખરીદનારાઓ પર વધારાનો આર્થિક બોજ મૂકે છે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર જોઈએ તો હવે ક્યુઆર કોડ સ્કેન કરો અને મેળવો અનાજ. હાલ દર્શક મિત્રો, અમદાવાદમાં digital food currency pilot project શરૂ થયો છે. હવે રેશન કાર્ડ ધારકોને બાયોમેટ્રિકની જરૂર નહીં રહે. દર મહિને લાભાર્થીના મોબાઈલ વોલેટમાં ડિજિટલ કૂપન આવશે, જે રેશન દુકાન પર સ્કેન કરતા જ અનાજ મળી જશે. આથી સર્વર ડાઉન જેવી સમસ્યાઓ દૂર થશે અને ગ્રાહકોને રિયલ ટાઈમ માહિતી મળશે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર જોઈએ તો નકલી ખાતર કૌભાંડનો પર્દાફાશ. હાલ ખેડૂત મિત્રો, અમરેલી જિલ્લામાં એસઓજી અને ખેતીવાડી વિભાગે મોટી કાર્યવાહી કરી છે. નિરીમા એગ્રી પ્રોડક્ટ્સ નામની ફેક્ટરીમાંથી નકલી ખાતર બનાવવાની પ્રવૃત્તિ ઝડપાઈ છે. રૂપિયા સોળ પોઈન્ટ ચુમ્મોતેર લાખનો મુદ્દામાલ જપ્ત થયો છે અને મુખ્ય આરોપી ભરત ધાનાણી વિરુદ્ધ તપાસ ચાલુ છે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર જોઈએ તો ખેતમજૂરો સહાયની માંગ સાથે રસ્તા પર. હાલ ખેડૂત મિત્રો, બોટાદ જિલ્લાના ગઢડામાં ખેતમજૂરો મોટી સંખ્યામાં એકઠા થઈ વિરોધ પ્રદર્શન કર્યું. તેમણે કમોસમી વરસાદથી થયેલા પાકના નુકસાન માટે સહાયની માંગ કરી. મામલતદારને આવેદનપત્ર આપ્યું અને ચીમકી આપી કે જો માંગણીઓ સ્વીકારાશે નહીં તો ગાંધીનગર કૂચ કરવામાં આવશે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર જોઈએ તો મંદીના વાદળો હટ્યા, હીરા બજારમાં તેજી. હાલ દર્શક મિત્રો, લાંબા સમયથી મંદીનો સામનો કરતો સુરતનો હીરા ઉદ્યોગ હવે ફરી ચમકી રહ્યો છે. ક્રિસમસ સિઝનને કારણે અમેરિકાથી નવા ઓર્ડર મળી રહ્યા છે. હીરાના એક્સપોર્ટમાં ઉછાળો આવતા વેપારીઓમાં ખુશીની લહેર છે. આ ઉદ્યોગ સાથે જોડાયેલા લાખો રત્ન કલાકારો માટે રોજગારીમાં વધારો થવાની શક્યતા છે. તો આ હતા આજના પાંચ મુખ્ય સમાચાર. જોડાયેલા રહો Top Gujarat સમાચાર સાથે, ગુજરાતના દરેક ખૂણેની સાચી અને ઝડપી ખબર માટે.